તો વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કલા શરીફ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ત્યારે રક્તદાતાઓ પણ મોટી સંખ્યામાં પહોંચીને માનવ સેવા પૂરી પાડી હતી. ત્યારે Faiz Charitable Trust, Faiz Young Circle, Unity Blood Bank, Red Cross Bharuch અને Dhvani Blood Bank, Jalaram Blood Bank, Ayush Blood Bank, SSG Blood Bank તેમજ ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા લોકો માટે કટોકટીના સમયે રક્ત ખૂબ જ જરૂરી બનતું હોય છે. ત્યારે કલા શરીફ સ્થિત સેવાભાવી સંસ્થા ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ફૈઝ યંગ સર્કલ દ્વારા ચાર બ્લડ બેંકોના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આયોજિત રક્તદાન શિબિર ફૈઝ એકેડેમી સ્કૂલના પટાંગણમાં યોજાઈ હતી. ત્યારે આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા. ત્યારે અંદાજિત 1499 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી.
ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા પીરે તરીકત હજરત મુસ્તાક અલી બાબા સાહેબના આદેશથી અને એમના 79thના જન્મદિવસ નિમિત્તે એમણે એમના અનુયાયીઓને અનુરોધ કર્યો હતો કે હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો 1499માં જન્મદિવસ છે અને 1499માં જન્મદિવસે આપણે માનવતાની રક્ષા માટે અને માનવતાને મદદ કરવા માટે આપણે 1500 બોટલ બ્લડ ડોનેશન કરવું છે. અને આજે એ રીતે 1500 બોટલ બ્લડ ડોનેશન કેમ્પ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને અતિવૃષ્ટિના કારણે અમે ફૈઝ સ્કૂલની જગ્યાએ વડોદરા, આણંદ અને બીજા ગામોમાં બી બ્લડ ડોનેશન કેમ્પ એક સાથે રાખ્યો છે અને અમે અમારો ટાર્ગેટ 1500 બોટલનો અમે પૂરો કરીશું. પરમ કૃપાળુ અલ્લાહ તાલાએ અમારા હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને સમગ્ર માનવજાતના કલ્યાણ માટે મોકલેલા હતા. સમગ્ર સજીવ સૃષ્ટિ અને તમામ જે પૃથ્વી ઉપર વસતા જીવો છે એના કલ્યાણ અને એમના ઉપર કૃપા દ્રષ્ટિ આપવા માટે મોકલેલા હતા.
અમે અહીંયા દર વર્ષે બ્લડ ડોનેટ કરવા આવીએ જ છીએ, અવશ્ય આવીએ છીએ દર વખતે. અને આ વર્ષે પણ બ્લડ ડોનેટ કરી અમને આજે ઘણો આનંદથી આજે રેકોર્ડ બ્રેક લગભગ યુનિટ થયેલા છે.
હું આજે પહેલી વાર આવી છું બ્લડ ડોનેટ કરવા. મારા હસબન્ડ દર વર્ષે આવે છે અને બ્લડ ડોનેટ કરીને મને ઘણો આનંદ થાય છે.